બધાને કેમ છો? બધા મજામાં મજામાં જ હશો. મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. અત્યારમાં જો વહેલા પાંચ વાગી ગયા છે ને આપણે રાજકોટ જવાનું છે. વહેલા પાંચ વાગ્યાની બસમાં બેસી જવાનું છે, એટલે આપણે જો ઠેલા પણ તૈયાર કરી છે. આ બે એક ઠેલો અહીંયા છે અને બે ઠેલા જો અહીંયા છે. તો આપણે એક્ઝામ શરૂ થાય છે એટલે ત્યાં ને ત્યાં રહેવાનું છે. તો હમણાં આપણે બસ સ્ટેશન તરફ જઈએ અને હવે પછી આપણે બસમાં બેસી જઈએ. આપણે જો ક્યારના બસમાં બેસી ગયા છીએ અને હવે આપણે અહીંયા હોલ પીડ્યો છે અને ક્યારની જગને આપણે વાટ જોઈને બેઠા હતા અને હવે આપણે ફાઇનલી બસમાં બેસી ગયા છે. અને આ બધા જો ઠેલા છે અને અહીંયા મોલ્લો પીડ્યો છે અને હમણાં બસ હાલતી થઈ જશે, પછી આપણે પહોંચી જઈશું રાજકોટ. વહેલાના બસમાં બેસી ગયા હતા, પણ આપણે કાંઈ ગામમાં બસ નીકળી નથી, એટલે મારા પપ્પા સાત વાગે મૂકવા આવ્યા હતા અને આપણે બસ સ્ટેશને બાબરેથી રાજકોટની બસમાં બેસી ગયા અને હવે આપણે જો રૂમે પહોંચી ગયા છે અને બી આવ્યા છીએ રૂમે. અને હવે આપણે એક્ઝામ છે એટલે આપણે રાજકોટ થોડાક દી રોકાવાનું છે અને હવે જો એક્ઝામની તૈયારી કરવા મળી. આપણે પહેલું પેપર છે ઇકોનોમિક્સનું. હવે તો આપણે વાંચવા મળવી, રીડિંગ કરવા મળવી. બપોર થઈ ગયા છે અને આપણે રસોઈ કરવા બેસી જવાનું છે. તો હવે આપણે રોટલી વણવા મળે છે અને જો રોટલી વણવા મળી છે અને આપણે શેડવવાની છે ખાલી. તો હમણાં રસોઈ બની જાય પછી આપણે બધા બપોરા કરી લઈએ. તો રસોઈ બની ગઈ છે અને રસોઈમાં કાંક આજ નવીન જ બનાવ્યું છે. રસોઈમાં જો ઘઉંની રોટલી છે, ડુંગળી છે અને દૂધીનું શાક બનાવ્યું છે અને આમાં જો સાઈઝ છે અને આમાં બટેટાનું બટેટાનું શાક છે. તો હવે આપણે બપોરા કરી પછી આપણે કડે જો પોરો ખાઈ લીધો, કડે આરામ કરી લીધો અને હવે આપણે વાંચવાનું છે. તો આપણે એક્ઝામ શરૂ છે એટલે આપણે રીડિંગ તો કરવું પડશે. એટલે જો આપણે રીડિંગ કરવા મળ્યા છે. ઇન્ટરનલની એક્ઝામ છે એટલે થોડુંક વાંચી લેવી એટલે આપણને આવડી જાય અને હવે એક્ઝામની તૈયારી કરવા મળવી. સાંજ થઈ ગઈ છે અને વાળું પણ તૈયાર થઈ ગઈ છે. આજે વાળુમાં છે મિક્સ શાક બનાવ્યું છે અને જો ઘઉંની રોટલી છે અને આમાં સાઈઝ છે. તો હવે આપણે વાળું કરી લેવી. તો આજનો દિવસ કંઈક આપણે આવો રહ્યો. પસંદ આવ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા બ્લોગમાં. Bye bye.